જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો આજે તારીખ છે બાવીસ નવ બે હાજર પચીસ ના રોજ બનાસકાંડા જિલ્લાના જીવાદોરી સમા ગણાતા દાંદી ડેમ સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી ની આવક નવસો ને ઓગણપચાસ પાણી ની આવક છે અને હાલમાં દાંતી વડા ડેમ ના બે દરવાજા ખુલ્લા છે અને હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં સીપુ ડેમ માં પાણી ની આવક પંચોતેર ક્યુસેક પાણી આવક છે સીપુ ડેમ ની સપાટી પાંચસો ને પોઈન્ટ પાણી ની આવક બસો ને છોતેર ક્યુસેક પાણી ની આવક છે મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટે ગઈ છે મુક્તેશ્વર ડેમ ની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટ છે મુક્તેશ્વર ડેમ માંથી સરસ્વતી નદી માં બસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં મુક્તેશ્વર ડેમ નો એક દરવાજો ખુલ્લો છે તો મિત્રો આ હતા આજના જિલ્લાના જીવાદોરી ગણાતા ડેમ અને તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી